ઘરે, તો માસિક ધર્મનું સો ટકા પાલન કરવું જોઈએ. આ સ્ત્રીઓએ કિચનમાં પ્રવેશ ન કરવો જોઈએ. જૂઠું ખાવું કે ખવડાવવું એ પણ પાપ છે. આપણે કોઈનું જૂઠન ખાવું પણ ન જોઈએ
નમસ્કાર મિત્રો, આજે મારાથી બહુ મોટું પાપ થઈ ગયું. તમને થશે કે એવું તે કયું પાપ કર્યું છે? તો મિત્રો, આજે મેં મારી ગર્લફ્રેન્ડને મારું એઠું સફરજન ખવડાવી દીધું. તમને પાછું એવું થશે કે આને પાપ થોડું કહેવાય, આને તો પ્રેમ કહેવાય. તો મિત્રો સાંભળો, આવું હું નથી કહેતો, આવું આ મહાશય ચંદ્ર govind das કહે છે.
કે ક્યારેય એકબીજાનું જૂઠન ખાવું જોઈએ નહીં. આ એક થાળીમાં ખાવાની જે પરંપરા આવી છે ને, આને બિલકુલ બંધ કરી દો. જૂઠું ખાવું કે ખવડાવવું એ પણ પાપ છે. આપણે કોઈનું જૂઠન ખાવું પણ ન જોઈએ અને કોઈને ખવડાવવું પણ ન જોઈએ. તમે
આ મહાશયનું કહેવું એમ છે કે જો આપણે કોઈને એઠું એટલે કે જૂઠું ખવડાવીએ અથવા તો ખાવી એ પણ પાપ છે, તો તો શબરીના એઠા બોર શ્રી રામે ખાધા હતા એ પણ પાપ જ ગણાય ને. રામ અને શબરી બેય પાપી હતા. તો જો ભગવાન આવા પાપ કરે તો પછી આપણે તો માણસ છીએ, આવા પાપ કરવા જ જોઈએ.
વાળું છે તમારા ઘરે, તો માસિક ધર્મનું સો ટકા પાલન કરવું જોઈએ. આ સ્ત્રીઓએ કિચનમાં પ્રવેશ ન કરવો જોઈએ. બાકી તમે કપડાં ધોઈ શકો, વાસણ ધોઈ શકો, ઘરમાં કચરા પોતા કરી શકો, આટલું જળનું જે કાંઈ કામ છે પાણીવાળું એ બધું થઈ શકે, પણ રસોડામાં એને પ્રવેશ કરવો જોઈએ નહીં અને એ ભગવાનની સેવા નહીં કરી શકે, કારણ કે રજસ્વલા સ્ત્રીના હાથેથી રાંધેલું અન્ન ખાવાથી પણ દોષ લાગે છે, આ શાસ્ત્ર કહે છે. પણ હવે કળિયુગ
આ ભાઈ કહેવા માગે છે સ્ત્રીને પીરિયડ શરૂ હોય તેણે રસોડામાં પ્રવેશ કરવો ના જોઈએ. આ વાતને હું બિલકુલ સહમતિ નથી આપતો. મને લાગે છે આ govind das બહુ જૂના જમાનામાં જીવે છે, કાં તો એ બહુ અમીર છે, કેમ કે ગરીબોને તો રસોડું એ જ ઘર હોય, ત્યાં જ ખાવાનું ને ત્યાં જ સૂવાનું હોય. અને વાત રહી તમારા શાસ્ત્રોની, તો તમારા શાસ્ત્રોમાં તો એવું પણ લખેલું છે કે કોઈ નીચી જાતનો વ્યક્તિ કથા કે શ્લોક સાંભળે તો એના કાનમાં કાચ ફોડીને નાખી દ્યો. તમે એનું પાલન તો નથી કરતા. તમારે જો શાસ્ત્રોનું પાલન જ કરવું હોય તો બધી રીતે કરો ને. અને તમને લાગતું હોય કે મહિલાના માસિકથી અપવિત્રતા ફેલાય છે, તો તમે કથા કરીને જે પૈસા લેશો એ પણ ક્યારેક કોઈ મહિલાના હાથમાંથી જ પસાર થઈ હશે. અથવા તો દવા લેવા જાઓ ત્યારે તો તમે નર્સ કે નર્સને નથી પૂછતા કે માસિક શરૂ છે કે નહીં, તો તમે દવા નહીં આપતા. ત્યારે તો એ દવા અપવિત્ર હોય તો પણ તમે એ લઈને પેટમાં નાખી દો છો.
તેત્રીસ કરોડની વાત પણ વેદમાં જ લખી છે, અને એટલા માટે અત્યાર સુધી જે તમે સાંભળતા આવ્યો છો તેત્રીસ કરોડ એ ખોટું નથી, એ જ સત્ય છે. તેત્રીસ કરોડ દેવી દેવતાઓ છે.
અધૂરું જ્ઞાન બહુ કર્યું હો. કેટલી વાર કીધું તેત્રીસ કરોડ દેવી દેવતા નથી, તમારા શાસ્ત્રોમાં એ ભૂલથી લખાઈ ગયું છે. અને તમને જો એ સાચું જ લાગતું હોય તો મને તેત્રીસ કરોડ દેવી દેવતાના નામ આપો, હું તમને દસ લાખ રૂપિયા આપીશ.
નાસ્તિકમાંથી આસ્તિક કેવી રીતે થવું? કોઈ પણ વ્યક્તિ જે માનતો હોય કે હું નાસ્તિક છું, હકીકતમાં એ નાસ્તિક નથી. આ દુનિયામાં નાસ્તિક કોઈ છે જ નહીં.
હું ગેરંટી સાથે કહું છું કે હું નાસ્તિક છું અને તમે પણ નેવું ટકા નાસ્તિક છો, કેમ કે તમે પણ એક ધર્મને જ માનો છો, બીજા ધર્મને નથી માનતા. મેં તો તમારા મોઢે નથી સાંભળ્યું કે અલ્લાહુ અકબર, તો તમે પણ દસ ટકા જ આસ્તિક છો, બાકીના નવ ધર્મોને તમે વાંચ્યા પણ નહીં હોય.
કોઈ એમ કહે ને હું નાસ્તિક છું, એને તમારે ત્રણ પ્રશ્ન પૂછવાના. પહેલો પ્રશ્ન, તમે ક્યારે, કયા સમયે અને ક્યાં મરવા ચાહો છો?
એટલે એનો ઉત્તર શું આવશે? કે હું ક્યારેય કોઈ સમયે ક્યારેય મરવા માંગતો નથી. બરાબર? પછી એને બીજો પ્રશ્ન કરો કે તમે કયા વિષયમાં મૂર્ખ રહેવાનું પસંદ કરશો? તો એ કહે છે હું કોઈ વિષયમાં મૂર્ખ રહેવાનું પસંદ કરતો નથી. અને એને ત્રીજો પ્રશ્ન એ પૂછો કે તમે ક્યારે, કેટલું, કેટલા પ્રમાણમાં દુઃખી થવા ચાહો છો? તો કહે છે કે હું ક્યારેય દુઃખી થવા ચાહતો નથી. એનો અર્થ તમે ક્યારેય મરવા નથી ચાહતા, એનો અર્થ તમે સતને ચાહો છો. તમે ક્યારેય કોઈ વિષયમાં મૂર્ખ રહેવા નથી માંગતા, એનો અર્થ તમે જ્ઞાનને ચાહો છો. ચિત્ત તમારી ડિમાન્ડ છે. અને ત્રીજું, તમે ક્યારેય દુઃખી થવા નથી માંગતા, એનો મતલબ તમે હંમેશા આનંદને ચાહો છો. તો આ સત ચિત્ત આનંદ જે છે એનું જ બીજું નામ ભગવાન કૃષ્ણ છે.
હું ગમે ત્યારે ગમે ત્યારે મરવા માગું છું. એમ તો હું એમ પણ કહી શકું કે નાસ્તિક જેને માને એ જ અપનાવે, જેમ કે ઓક્સિજન, અને તમે પણ ઓક્સિજન લેતા હશો, મતલબ કે તમે પણ નાસ્તિક છો. આવા લોજિક વગરના કાઉન્ટર ન ચાલે ભાઈ. તમારી જેવા ઉદાહરણ મારી પાસે કેટલાય છે. જેમ કે તમે એક ગામથી બીજા ગામ જવા માટે શેનો ઉપયોગ કરો છો? તો તમારો જવાબ આવશે કે બાઇક અથવા ફોર વ્હીલ, મતલબ તમે સાયન્સને ચાહો છો. તમે વાત કરવા શેનો ઉપયોગ કરો છો? તમારો જવાબ હશે કે મોબાઈલ, મતલબ કે તમે સાયન્સને ચાહો છો અને સાયન્સને ચાહવાવાળો નાસ્તિક હોય, એટલે તમે પણ નાસ્તિક છો એમ ને?
लोग भगवान पर आरोप लगाते हैं कि कृष्ण ने महाभारत युद्ध करवा इतने लोगों को मरवा दिया। अब एक बात सोचिए, यदि महाभारत का युद्ध नहीं हुआ होता तो क्या दुर्योधन आज तक जिंदा होता? पितामह भीष्म जीवित होते आज तक? देखिए, संसार का नियम है, जातस्य ही ध्रुव मृत्यु ध्रुवम जन्म मृतस्य, जो जन्म लेता है वो एक दिन मरेगा।
સાચી વાત, આજ સુધી જીવતા ન હોત પણ તોય થોડો ફેર તો જરૂર પડે. તમે એક કામ કરો, હવે જ્યારે તમારા કોઈ બી ફેમિલી મેમ્બરને કંઈ પણ થાય તો તેને હોસ્પિટલ ન લઈ જતા, કેમ કે એ ક્યાં આખી જિંદગીભર જીવતા રહેશે, એ પણ એક દિવસ મરવાનું જ છે ને એને તે. તો એવું વિચારી દવાખાને ન લઈ જવા. એ બધી વાત તો ઠીક, પણ કોવિડમાં તમે વેક્સિન શું કા લીધી હતી? ત્યારે કહેવાય ને આ બધું જ્ઞાન. મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બધી અંધશ્રદ્ધાથી દૂર રહેવું.